શ્રી પીએમ શ્રી મોદીની સભા પૂર્વે પોલીસ દ્વારા બંદોબસ્ત ફાળવણી કરવામાં આવી છે. સાત એસપી, ચૌદ ડીવાયએસપી સહિત કુલ અઢી હજાર પોલીસકર્મીઓ પીએમની સભા દરમિયાન બંદોબસ્ત માટે હાજર રહેશે. આ અંતર્ગત જૂનાગઢ જિલ્લા પોલીસ ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી પણ પોલીસકર્મીઓ સભા સ્થળે પહોંચી ગયા છે. બીજી તરફ શ્રી મોદીની સભાને લઈને ભાજપ પક્ષ દ્વારા પણ તૈયારીઓ કરાઈ રહી છે. શહેર ભાજપ પ્રમુખ શ્રી પુનિત શર્મા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અંદાજે પચાસ હજાર લોકો સભામાં ઉમટી પડશે. જૂનાગઢ, સોમનાથ, પોરબંદર અને અમરેલી પંથકમાંથી કાર્યકર્તાઓ ઉમટી પડશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીની સભા જૂનાગઢ ઉપરાંત પોરબંદર અને અમરેલી લોકસભા હેઠળના મત વિસ્તારને ભાજપ તરફ આકર્ષવામાં કારગર સાબિત થશે. ત્યારે મતદાનના થોડા દિવસ પૂર્વે જૂનાગઢમાં આયોજિત થવા જનાર મોદીની આ સભા ભાજપ માટે અતિ મહત્વની સાબિત થશે.
આગામી માનનીય વડાપ્રધાનશ્રીનો જૂનાગઢ ખાતેનો જે બંદોબસ્ત છે એની પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. ત્રણ દિવસથી અહીંયા બંદોબસ્ત અને એમના રિહર્સલ વગેરે હાલમાં ચાલી રહ્યું છે. સમગ્ર બંદોબસ્તમાં સાત એસપી કક્ષાના અધિકારીઓ, ચૌદ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અને બાકીના તમામ ફોર્સને કુલ મિલાવીને અઢી હજારથી વધારે આ સમગ્ર બંદોબસ્તમાં છે એ પોલીસનું ડિપ્લોયમેન્ટ છે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ કાર્યક્રમ પૂર્ણ થાય એના માટે તમામ પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી છે અને મારા સિનિયર અધિકારીશ્રીઓ પણ આમ અહીંયા હાજર રહી અને સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ આ સમગ્ર બંદોબસ્ત હાલ ચાલી.